આપનું નામ સાહેબ?
મહેશભાઈ લિંબાસિયા.
ધોરણ દસમાનું જે રિઝલ્ટ અત્યારે આવ્યું છે તેના વિશે શું કહેવું છે?
શ્રી કેશવ શૈક્ષણિક સંકુલ, જૂના પીપળિયા. અમારી સ્કૂલનું રિઝલ્ટ સો ટકા આવ્યું છે ધોરણ દસનું. એમાં શિક્ષકોએ ખાસ બહુ મહેનત કરી અને સફળ પરિણામ લાવ્યા. આજે અમારી પાસે વિદ્યાર્થી ઊભો છે, એના બાપા મજૂરી કરી અને ભણાવ્યો અને સારામાં સારું રિઝલ્ટ લાવ્યો. અમને ગૌરવ છે કે આવી ને આવી સફળતા દર વર્ષે મળતી રહે એવી મા સરસ્વતી માને પ્રાર્થના છે.
આ સ્કૂલની અંદર વાત કરીએ તો તમે જે દસમા ધોરણની તૈયારી કરતા હતા સાહેબ, તેના માટે કેટલો ટાઈમ લેતા હતા વિદ્યાર્થીઓને?
હમ. અમારે ધોરણ કેજીથી લઈ અને બાર ધોરણ સુધી અમારે એક સ્કૂલની અંદર સરસ પ્લાનિંગ કરવામાં આવે છે કે બાળકોને ચોવીસ કલાકનું ટાઈમ ટેબલ આપવામાં આવે છે. ટાઈમ ટેબલ ફોલોઅપ કરે છે એટલે બધા વિદ્યાર્થીનું રિઝલ્ટ ટોપ આવે છે. ખાસ કરીને ધોરણ દસ અને બાર, જે ગામડામાંથી છોકરાઓ અહીંયા ભણવા આવે છે, સુરતથી છે, અમુક બા- રાજકોટથી, એનું પણ રિઝલ્ટ અહીંયા ટોપ આવે છે. કહેવાનો મતલબ એવું છે કે અમારા જે શિક્ષકો છે એ એકદમ કન્ટેન્ટ સાથે વિદ્યાર્થીને તૈયારી કરાવે છે અને પા- પાછળ તેનું ફોલોઅપ પણ લે છે.
ધોરણ બારની હમણાં રિઝલ્ટ આવ્યું છે, તેના વિશે શું કહેશો આપની સ્કૂલ?
ધોરણ બારની અંદર પણ સારામાં સારું રિઝલ્ટ આવ્યું અને સારી સફળતા મળી, એના પાછળ અમારા શિક્ષકોનો ખૂબ સારો સાથ છે અને અનુભવ છે.
આ સ્કૂલની આપણે જે વાત કરીએ તો કયા કયા ગામથી વિદ્યાર્થીઓ આપણી સ્કૂલમાં આવે છે?
અમારી સ્કૂલની અંદર ત્રીસ કિલોમીટર દૂરથી ગામના વિદ્યાર્થીઓ આવે છે અને હોસ્ટેલની અંદર રાજકોટ જિલ્લો, સુરત જિલ્લો, અમરેલી જિલ્લો, બોટાદ, ગોંડલ, ત્યાંથી પણ હોસ્ટેલના વિદ્યાર્થીઓ અમારી સંકુલમાં રહે છે.
આપનું નામ?
મારું નામ ઉગરેજા ચિરાગ છે.
આપનું કયું ગામ છે?
મારું જીવાપર ગામ છે.
કેશવ સ્કૂલમાં કેટલા ટાઈમથી ભણો છો?
હું છેલ્લા દસ વર્ષથી, એટલે કેજીથી હું ભણું છું અહીંયા.
અને આ સ્કૂલની અંદર તમને વિશેષતા શું લાગી?
અમારા સ્કૂલમાં અંદર ખૂબ જ શિક્ષકો વધારે મહેનત કરાવે છે અને શિક્ષકો ખૂબ જ અનુભવ ધરાવતા છે.
આ ધોરણ દસની વાત કરીએ, તમારું પરિણામ સારું અત્યારે આવ્યું છે, તેના વિશે શું કહેશો?
હા. અમારા શિક્ષકો ખૂબ જ મહેનત કરેલી એટલે અમારું પરિણામ ખૂબ જ ઊંચું આવ્યું.
તમે આ જે પરીક્ષામાં તૈયારી કરતા હતા, કેટલો ટાઈમ લાગતો પરીક્ષામાં?
અમારે જે તે અમે જે તૈયારી કરતા, અમે કુલ બધી વર્કમાં છ કલાક લાગતી હતી દરરોજની.